શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જયા પાર્વતીના વ્રતની. આ વ્રત મા પાર્વતીજીએ શિવજીને પામવા માટે કર્યું હતું. તો આવો જાણીએ જયા પાર્વતી વ્રત ક્યારથી શરૂ થાય છે, તેનું ધાર્મિક મહત્ત્વ અને તેનો મહિમા. જયા પાર્વતી વ્રત એ દેવી પાર્વતીજીને સમર્પિત છે. પરિણીત સ્ત્રીઓ તેના પતિના લાંબા આયુષ્યની કામના સાથે આ વ્રત રાખે છે. બીજી તરફ અપરિણીત છોકરીઓ યોગ્ય વર મેળવવા માટે પણ આ વ્રત રાખે છે. આ વ્રત પાંચ દિવસ ચાલે છે. ચાલો તમને જણાવી દઈએ કે આ વર્ષે આ વ્રત ક્યારે શરૂ થઈ રહ્યું છે અને તેનું ધાર્મિક મહત્ત્વ શું છે. આ વ્રત સૌભાગ્યની પ્રાપ્તિ માટે કુંવારી કન્યાઓ કરે છે. તારીખ આઠ સાત બે હજાર પચીસ અને મંગળવારથી જયા પાર્વતીના વ્રતની શરૂઆત થાય છે. આ વ્રત કરનાર વ્યક્તિ પાંચ દિવસ મોડું ભોજન કરે છે અને ઉપવાસ કરે છે. આ વ્રત સૌભાગ્યની પ્રાપ્તિ માટે કુંવારી કન્યાઓ પણ કરે છે. પાંચમા વર્ષે સાસરે જઈ એ વ્રતનું ઉજવણું કરે છે. આ વ્રત માતા પાર્વતીજીને શિવજીને પ્રાપ્ત કરવા માટે કરેલું હતું. મિત્રો, હવે જાણીએ જયા પાર્વતી વ્રત ક્યાં ઉજવવામાં આવે છે. જયા પાર્વતી વ્રત દેવી જયાને સમર્પિત છે. દેવી જયા દેવી પાર્વતીનું એક સ્વરૂપ છે. આ વ્રત મુખ્યત્વે ગુજરાતમાં મનાવવામાં આવે છે. આ વ્રત પરિણીત અને અપરિણીત બંને મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આ વ્રત મુખ્યત્વે પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. આ વ્રત પાંચ, સાત, નવ, અગિયાર અથવા વધુમાં વધુ વીસ વર્ષ સુધી રાખવાની ભલામણ કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ તેને પંચમી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ જયા પાર્વતી વ્રતનું મહત્વ. મહિલાઓ ભગવાન શિવ જેવા આદર્શ પતિ મેળવવા માટે આ વ્રત રાખે છે. આ ઉપરાંત આ વ્રત સૌભાગ્ય અને લગ્ન યોગની શ્રેષ્ઠતા પરિપૂર્ણતા માટે પણ કરે છે. આ વ્રતનો ખૂબ જ મહિમા છે. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીજીએ ભગવાન શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે. માતા પાર્વતી અને શિવજીની પૂજા થાય છે. આ વ્રત ત્રયોદશીની તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયાની તિથિએ સમાપ્ત થાય છે. ઉપવાસનો સમયગાળો જોઈએ તો જયા પાર્વતી વ્રત અષાઢ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયાની તિથિ સુધી ચાલે છે. આ વખતે આ વ્રતની શરૂઆત આઠ જુલાઈ બે હજાર પચીસ અને મંગળવારે થશે અને સમાપ્તિ તેર જુલાઈ બે હજાર પચીસ અને રવિવારના દિવસે થાય છે.
ઉપવાસની વાત કરીએ તો આ વ્રતમાં પાંચ દિવસ ઉપવાસ રાખવામાં આવે છે. આ દિવસે ઉપવાસ દરમિયાન મીઠું ખાવામાં આવતું નથી. અનાજ અને શાકભાજીનો ત્યાગ કરવામાં આવે છે, એટલે પાંચ દિવસ માટે અનાજ અને તમામ પ્રકારની શાકભાજીનો ઉપયોગ એ પ્રતિબંધિત છે. દાનની વાત કરીએ તો મિત્રો, ઘણા ધાર્મિક સ્ત્રોત અનુસાર ઉપવાસ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવવું, દાન કરાવવું એ શુભ માનવામાં આવે છે. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને પાંચ દિવસ ચાલે છે. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુમારિકાઓ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ વીસ વર્ષ સુધી કરે છે. આ વ્રતને ગણગૌર, મંગલાગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન મળે છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીજીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું અને ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિવર રાજ કિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી. માતા પાર્વતીએ પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન પણ આપ્યું હતું. મિત્રો, હવે જાણીએ વ્રતની વિધિ. અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ વ્રત માટે સંકલ્પ કરી પાર્વતીજીનું ધ્યાન ધરવું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરવો. સૌપ્રથમ ગણપતિ પૂજા કરી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી, ફૂલ ચડાવી પૂજા કરવી. તેમાં ઝવેરાની પૂજા પણ મહત્ત્વની છે. કોઈપણ ઋતુફળ અથવા નારિયેળ અર્પણ કરી શકાય ભોગરૂપે. ત્યાર પછી વિધિ વિધાનથી ષોડશોપચાર પૂજન કરવું જોઈએ. માતા પાર્વતીજીનું ધ્યાન કરી સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય છે. એ સિવાય કોઈ પણ વસ્તુ ખાવાની મનાઈ છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા વ્રત કરવાની હોય છે. છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીજીની પૂજા આરાધના કરી લોટની સામગ્રી બનાવીને ખોરાક લઈ વ્રતને પૂર્ણ કરી શકાય છે. વ્રત દરમિયાન મીઠું અનાજની વસ્તુ ખાવાની મનાઈ હોય છે. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્ત્વ છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના, જાપ કરવાનું મહત્ત્વ પણ છે. ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની આ વાત છે. વ્રતની ઉજવણી પાંચ વર્ષને અંતે અથવા સાત કે નવ વર્ષને અંતે કરી શકાય છે. મા જગદંબા અખંડ સૌભાગ્યના દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે, એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આ વ્રત કરી માની પ્રસન્નતા મેળવે છે. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે. અન્નનો થાય તો મન શુદ્ધ ન થાય, મન શુદ્ધ થાય તો જ ભગવાનને પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો સંપૂર્ણ ત્યાગ અને અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનું મહત્ત્વ આ વ્રતમાં છે.
કોઈ પણ વ્રત એ વ્રતકથા વગર અધૂરું છે, તો આવો સૌ ભાવથી સાંભળીએ જયા પાર્વતીની વ્રતકથા. જયા પાર્વતીની વ્રતકથા સાંભળતી વખતે મનમાં મા પાર્વતીજીનું સ્મરણ કરવું અને ભાવથી આ કથા સાંભળવી. કાશી નગરીમાં સદાચારી, સતવાદી અને સેવાભાવી એક દંપતી રહેતું હતું. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહેતા હતા. ભૂખ્યા જનો અને અભ્યાગતોને ભોજન કરાવતા હતા, નિરાધારોને આશરો આપતા હતા. ઈશ્વર કૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત કરેલી અખૂટ સંપત્તિ પણ હતી. તેઓ ગુરુકુળોમાં સખાવત પણ કરતા હતા. પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદાવ્રત અને સેવા કાર્યો પણ કરતા હતા. તેમાંના સહેજ પણ અભિમાનનો એક છાંટો પણ ન હતો. કાશીનગરીના સમગ્ર પંથકમાં આ દંપતીની પ્રસિદ્ધિ ફેલાવા માંડી. દૂર દૂરથી શ્રેષ્ઠીઓ તથા સંત મહાત્માઓ પણ તેમના દર્શન કરવા આવવા લાગ્યા. એક વખત મહર્ષિ નારદ મુનિ કાશીનગરીમાં આવ્યા. તેમણે આ ગ્રહસ્થી મહિમા સાંભો તેમને પણ આ ગ્રહસ્થીને ત્યાં પ્રેરણા થઈ જવાની. નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. ગ્રહસ્થે તેમને આવકાર આપી ફળ ફળાદીથી તેમનું સ્વાગત કર્યું. આથી નારદજી પ્રસન્ન થયા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં છો ને? ગ્રહસ્થીએ કહ્યું, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખી છું. પણ બોલતા બોલતા એ ખચકાઈ ગયા. ત્યારે નારદજીએ કહ્યું, ખચકાવાની કોઈ જરૂર નથી. તમારા મનમાં જે કંઈ પણ હોય તે વિના સંકોચે કહો. ત્યારે કહ્યું, હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે જે મારા આ સદાવ્રતને સંભાળે. આમ કહી ગ્રહસ્થે મુનિને પ્રણામ કર્યા. ત્યારે નારદજી બોલ્યા, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે જે ઘણા વર્ષોથી એમનેમ છે, એમની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શંકર પાર્વતીની શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરો અને આ સેવા પૂજા કરવાથી ભગવાન ભોળાનાથ તમારા પર પ્રસન્ન થશે અને તમારી મનોકામનાને પૂર્ણ કરશે. આમ આશીર્વાદ આપી નારદજી ચાલતા થયા. બીજા દિવસે નારદજીની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ત્યારે ઘોર વનવગડામાં ભૂખ્યા તરસ્યા બંને શિવલિંગની શોધમાં નીકળી ગયા, પણ ક્યાંય આવું મંદિર મળતું નથી. બંને જણ થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા. એવામાં પત્નીની નજર એક મોટા ડુંગરાની ટોચ પર પડી. ત્યાં તેને મંદિર હોવાનો અણસાર થયો. તેણીએ કહ્યું, હે નાથ, જુઓ પેલો ડુંગરાની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણે શિવ મંદિર હોઈ શકે. મંદિરનો અણસાર મળતા જ બંને દંપતી ભૂખ તરસ મટાડી બંને જણ ચાલતા ચાલતા ડુંગરાની ટોચ પર પહોંચ્યા. ત્યાં એક શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેણે મંદિરની સાફ સફાઈ શરૂ કરી. શિવલિંગ પરથી પાંદડા અને ધૂળ સાફ કરી પાસેથી નદીમાંથી પાણી લાવી શિવલિંગ તથા તેની સમક્ષ રહેલી પાર્વતીજીની મૂર્તિને સ્નાન કરાવ્યું. મંદિર પાસે બીલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્ર લાવી શિવલિંગ પર ચડાવ્યા. શિવ મહિમનો સ્ત્રોતનો પાઠ કર્યો. તળેટીના જંગલમાં જઈ ફળ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીએ સતત પાંચ વર્ષ શંકર પાર્વતીની પૂજા કરી.
ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. પણ એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળફૂલ લેવા ગયો. સાંજ પડવા આવી છતાંય તે પાછો ફર્યો નહીં એટલે પત્નીને અનેક શંકા થઈ. પતિની વાટ જોતી પત્ની થાકી ગઈ. ન છૂટકે તે પતિની શોધ કરવા નીકળી ગઈ. આ વન ખૂબ બિહામણું હતું. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ, રીંછ વગેરે ભયંકર ઘૂઘવાટ કરતા હતા. શિયાળ પણ કરુણ રુદન કરતા હતા. ઘુવડ જેવા નિશાચરો આમથી તેમ ફરતા જ હતા. તેને કશુંક અમંગળ થયું હોવાનો ભય થવા લાગ્યો. છતાં પણ તેણે હિંમત રાખી શિવ પાર્વતીનું રટણ કરીને તે ચાલવા લાગી. અચાનક તેની નજર એક ઝાડ નીચે પડી. તેણે જોયું તો તેનો પતિ બેભાન દિશામાં પડ્યો હતો. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. તેણે જોયું તો પતિના પડખામાં એક કાળો નાગ ફૂફાડા મારતો હતો. થોડી ક્ષણો પછી તેણે આંખ ઉઘાડી, ત્યાં તો સમક્ષ સોળે શણગાર સજીને ઊભેલા માતા પાર્વતીજી પ્રગટ થયેલા જણાયા. માતા પાર્વતીના દર્શનથી તેનામાં નવીન ચેતના આવી. માતા પાર્વતીને જોતાં જ પત્ની તેના ચરણોમાં પડી ગઈ અને માતા પાર્વતીએ તેના મૃત પતિના શરીર પર હાથ ફેરવ્યો. તુરત જ તેના પતિએ આંખ ઉઘાડી ભાનમાં આવી ગયો. તે આળસ મરડીને ઊભો થયો અને તેણે પણ માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણ ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું પ્રસન્ન છું. તમારે જે જોઈએ તે માગી લો. દંપતીએ કહ્યું, હે ભગવતી, અમારે કંઈ જોઈતું નથી, પણ એક શેર માટીની ખોટ છે તો તેનો ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો, તમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. પત્નીએ કહ્યું, માતાજી, આ વ્રત કેવી રીતે કરાય? પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે અને વદ બીજે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ ઉપરાંત આ વ્રતથી શિવજી પણ મળે છે. તેમ કુમારિકાને મનગમતો ભરથાર મળે છે. તે ઉપરાંત સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત પાંચ, દસ, પંદર કે વીસ વર્ષે અનુકૂળતા પ્રમાણે ઉજવવું. તે દિવસે કુંવારી કન્યાઓ ગોયમી, સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું, બ્રાહ્મણો પાસે જઈ આ વ્રતની ઉજવણી પૂજા કરવી, દાન દક્ષિણા આપવી, કુટુંબના સૌ પરિવારજન તથા સગા સંબંધીને ભોજન કરાવવું, ગોરમાની પૂજા કરવી. વ્રતમાં ઉગાડેલા જવારા નદી કે પીપળાના ઝાડ નીચે માતાજીની ડેરીએ નિયત સ્થળે પધરાવા. બહેનોએ ભોજનમાં મીઠું લેવું નહીં, મોડું એકટાણું કરવું, વ્રતની કથા સાંભળવી તથા ઘરમાં દાદા દાદી તથા વડીલોને પ્રણામ કરી તેમના આશીર્વાદ મેળવવા. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય તેવા આશીષ મળે છે. આમ આ વ્રતનો મહિમા સંભળાવી માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવી દંપતી જયા પાર્વતીજીનું વ્રત કરે છે.
તેમને ત્યાં પારણું બંધાય છે. પુનઃ તે કાશીનગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શને આવે છે અને જયા પાર્વતી વ્રતનો મહિમા જાણે છે. કાશીનગરીમાં પણ કુમારિકાઓ આ વ્રત લે છે. જયા પાર્વતીનું વ્રત જેવી રીતે આ દંપતીને ફળ્યું તેમ આપ સૌને પણ ફળે તેવી પ્રાર્થના. આ વ્રતની કથા સંભળાવનાર તથા સંભળા સાંભળનાર બંનેને આ વ્રત કર્યા જેટલું જ ફળ મળે છે. શ્રદ્ધાથી કરેલું વ્રત એ કોઈ સેવા કાર્ય કરતાં ઓછું નથી અને વ્યર્થ નથી, તેથી તેનું અવશ્ય ફળ મળે છે. બોલીએ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. તો મિત્રો, આ હતી જયા પાર્વતીજીની વ્રત વિધિ, તેની કથા અને તેનો મહિમા અને મહત્ત્વ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમે તો તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને જરૂરથી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને જયા પાર્વતીના વ્રતની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.